Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ધકવાડા ગામના નવયુવક ગણેશ મંડળ દ્વારા પાંચ હજાર વર્ષ પૂર્વેની દ્વારિકા નગરીની થીમ તૈયાર કરવામાં આવી છે. ત્યારે શું તમે સમુદ્રમાં પાંચ હજાર વર્ષ પહેલા સમાઈ ગયેલી ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી જોઈ છે? અને ના જોઈ હોય તો ચાલો, આજે અમે તમને સમુદ્રમાં સમાયેલી દ્વારિકા નગરીના દર્શન કરાવીશું. હાલ ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે Navsari જિલ્લાના અનેક એવા ગણેશ મંડળો છે જેમણે અલગ અલગ થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરી છે. એમાંનું એક મંડળ એટલે ગણદેવી તાલુકાના ધકવાડા ગામનું નવયુવક ગણેશ મંડળ, કે જેઓ દર વર્ષે અલગ અલગ થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરતા આવ્યા છે. ત્યારે આ વર્ષે નવયુવક ગણેશ મંડળ ધકવાડા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરીની થીમ બનાવવામાં આવી છે, જેમાં પાણીમાં પાંચ હજાર વર્ષ પહેલા સમાઈ ગયેલી દ્વારિકા નગરી બનાવવામાં આવી છે. સાથે જ તળાવમાં ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ હાલ બેટ દ્વારકા જવા માટે જે સુદર્શન બ્રિજ છે, એ સુદર્શન બ્રિજ પણ અહીંયા બનાવવામાં આવ્યો છે. એટલે હાલની દ્વારિકા નગરી અને પાંચ હજાર વર્ષ પહેલાની દ્વારિકા નગરીની થીમ ધકવાડા ગામે તૈયાર કરવામાં આવી છે. તો તળાવ નજીક આકર્ષક સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે. સાથે જ નાના બાળકોના મનોરંજન માટે ઝૂંપડી તેમજ માછલી ઘર પણ બનાવવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં હજારો ભક્તો આ દ્વારિકા નગરીના દર્શન કરી ચૂક્યા છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરીને માણવા માટે એકવાર ધકવાડાના રાજાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ.
નવયુવક મંડળ ધકવાડા મંદિર ફળિયા. અ, દર વર્ષને જેમ આ વર્ષે પણ અમે અલગ અલગ કોન્સેપ્ટ પર આ સર્જનાત્મક કૃતિ તૈયાર કરી છે. લાસ્ટ અમે પાંચ વર્ષથી અલગ અલગ કોન્સેપ્ટ પર, અલગ અલગ થીમ પર અમે આ કૃતિઓ તૈયાર કરીએ છીએ. દર વા- આ લાસ્ટ ટાઈમ અમે નાગદમનની કૃતિઓ તૈયાર કરી હતી. આ વર્ષે અમે દ્વારકા નગરી અ, નો કોન્સેપ્ટ લીધો છે કે ભગવાન શ્રી કૃષ્ણની જે દ્વારકા નગરી કેવી રીતે દરિયામાં સમાઈ ગઈ હતી, એના પર અમે આ કૃતિઓ આ વર્ષની તૈયાર કરી છે. કૃતિ તૈયાર કરવામાં આમ તો ઘણો બધો સમય લાગ્યો છે. લાસ્ટ તો અમે બે અઢી મહિનાથી અમે આ કૃતિની તૈયારી યુવાનો દ્વારા કરતા આવ્યા છે અને લાસ્ટ અમે આ સ્થાપના જે આ અમારું ધકવાડા નવયુવક મંડળ છે, એ સ્થાપના લાસ્ટ છેતાલીસ વર્ષથી કરતા આવ્યા છે અને જે નવી જે અમે કોન્સેપ્ટ તૈયાર કરીને અ, પાંચ વર્ષથી આ કૃતિઓ તૈયાર કરી રહ્યા છે અમે.
સંવાદદાતા Tarang Nayak, bureau report, N T C News, Bilimora.